ઇડલી સંભાર છે.
ક્યાં જવાનો પ્રોગ્રામ છે?
આજે અત્યારે આપણે મુવી જોવા જવાનું, એટલે તો સ્ત્રી ટુ, પછી ત્યાંથી આગળનો પ્રોગ્રામ વિનાને ત્યાં ડિનર માટે જવાનું.
ડિનર માટે. મૂવી તો ચાલુ થઈ જાય એવું નથી લાગતું?
ટ્રાફિક તો હું થઈ ગઈ, ખાલી બે જ બસ ગાડીને જવા દે.
પાછું બંધ થઈ ગયું. અહીં ચડી દઉં માથે કે બહુ
ના ના, જાય છે, જવા દે.
ના ના, જાય છે જાય છે હમણાં ધીમે ધીમે
પણ ઊભી રહી ગઈ ગાડી, આજે લાલ થઈ ગઈ.
વાંધો નહીં.
હમ
અહીંથી આ ક્રોસમાં ઉતરી જાય અહીંયા, કે આ બહુ મોટું નથી, કાંઈ મોટું નથી.
ના ના ના, બહુ મોટું છે તમને એમ લાગે
ચડી તો હોય તો જાહે, પણ સામે બંધ છે ને આ બાજુ બંધ છે.
તો આપણે
નહીં, આ અંદરનો રસ્તો
બસ ત્યાં ડાલી જાઓ
સવા પાંચ નો શો છે ને પાંચ ને એકવીસ થઈ ગઈ છે. પિક્ચર તો લાગે થોડું ઘણું તો વયું જ.
નહીં જાય, તમારી ઓળખે નહીં હોય, થોડુંક સ્ટોપ કરાવી દેવું પડે.
અંદરની લાઈન ઓલી ચાલુ થઈ ને એમાં પછી આ લાઈન બંધ થઈ ગઈ છે.
હા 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 હા.
જોઈએ હવે ખુલે એટલે કેટલા વાગે પહોંચે છે.
બે
સવા પાંચ નો ટાઈમ હતો ને સાડા પાંચ થઈ ગયા છે, તો પહોંચી ગયા છે. ઓડિયન કેવું નામ છે? જઈએ હવે, ચાલુ થઈ ગયું છે કે જોઈએ
મોજીલા માજી આ જો
તો ફોલો કરશો એને
એવું છે કોણ
મોજીલા માજીને.
થોડા ફોલો કરવા
હમ હું જોતો તમે કોણ કોણ ફોલોઅર્સ છે.
તો આપણે ફોલો કરવાનું છે મોજીલા માજીને.
થઈ ગયું પિક્ચર પૂરું?
પિક્ચર પૂરું. આ
કેવું લાગ્યું?
પિક્ચર પિક્ચર બીક કઈ ન લાગે, આમ મગજ બાજુ રાખીને જોઈ મજા આવે એવું હતું એમ.
એમાં આમ કોમેડી અને હોરર બે મિક્સ કરેલો છે.
હોરર ને કોમેડી એટલે મજા આવે એવું હતું. હા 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 હા.
કેટલી સ્ક્રીન ટોટલ બધી
બાર છે.
મને
થઈને બાર?
હા, બાર સ્ક્રીન છે.
ઘણી હો બાર સ્ક્રીન મોટી છે એમ તો.
અમુક મોટી હશે સાઈઝમાં.
હમ હમ હમ
હા, અમુક સાઈઝમાં મોટી છે. આપણે જે ગયા હતા ને એ તો હાવ નાનું હતું, ચાર કે પાંચ લાઈન જ હતી રો, અને એક રોમાં કેટલી સીટ હશે?
સારું થોડા
પાંચ કે હા, આઠ કે દસ હશે મેક્સિમમ.
દસ બાર હશે, દસ જેવી છે.
સારું જ પિક્ચર, એકવાર જોવાય, મજા આવે એવું.
જોવે મજા આવે એવું છે એમાં, મજા આવે એવું છે.
કાંઈ નહીં, હવે મૂવી ટાઈમ પૂરો થયો, હવે ડિનર ટાઈમ, મહેમાન ગતિ ચાલુ હતા એને રેગ્યુલર પાછા.
હવે પાછા મહેમાન ગતિ ચાલુ પાછી. હા
કાંઈ નહીં, તમારે લેસ્ટરની ટોકી તમારે જોવાઈ ગઈ
હા, એટલે જ એટલે જ બેઠું હતું આ લેસ્ટરનું તમારે સિનેમા જોઈ લો ને અમારું ઓડિયન્સ
કેવી હતું એ?
હવે બે હજાર બારમાં અત્યારે કઈ મૂવી જોવા કેમ નથી ગયા?
હા,
ના તે નતા ગયા મુવી જોવા.
ને કે નતા કે
હા
કાંઈ નહીં, ચાલો. ટોકીઝ તો બહુ સરસ લાગી અમને.
લિમિટલેસ.
એટલે
સત્તર નવ્વાણું પર મંથ ભરવાના, જેટલા મૂવી જોવો એટલે.
હા, એમ પણ દર મહિને
હા,
એક મહિનો લઈ લીધો હતો પરેશભાઈ
ને?
હે,
કહેવામાં આવી જાય તમે
આમ ટિકિટ કેટલી?
આમ તો દસ પાઉન્ડ. અમુક જે નવું મૂવી આવ્યું હોય એની તો બાર બાર પાઉન્ડ કહેવાય હોય.
બે મૂવી જોવો તો
એટલે હા, બે મૂવી જોવો મહિનામાં એટલે વસૂલ.
બે મૂવી જોવો એટલે વસૂલ.
હમ હમ તો એ સારું.
હા હા,
કાંઈ નહીં, અમે ત્યાં જઈને આવું કહેવું ભાઈ યરલી પાસ કાઢી દે ને વર્ષનો,
વરસનો પાસ કાઢતે આપણે કે.
લિમિટલેસ પ્લસ, કારણ કે આમાં રિક્લાઇનર સીટ હતી ને, એટલે આમાં પ્લસ લેવું પડે.
લાયેલા કરે. હા હા,
જે નકર ઓલું જે લિમિટલેસ હોય ને ખાલી, એમ તો લગભગ પંદર પાઉન્ડ જ હોય છે, આના ત્રણ વધારે હોય.
ઓ
હમ હમ હમ.
કાંઈ નહીં, ચાલો.
હા, એક ફોટો પાડવો છે.
હાર્દિકભાઈની ઘરે આવી ગયા છે.
જય સ્વામિનારાયણ. કેમ છે?
આ ભાઈ છે અમારે શાળાના હાડુભાઈ, ઓળખાણ કરાવી દઈને અમે વીડિયો પછી કોઈક પૂછે ભાઈ કોની ઘરે જમવા ગયા હતા.
સારું ભાઈ.
અને આ ભાઈ તો અમારો છોકરો જ છે. લે ઘણા ભાઈ કેમ છે?
આવો, કેમ છે? જય સ્વામિનારાયણ.
વરઘોડી આવી ગયા છે અમારી પહેલા. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. મીના,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આ છે અમારે હાળાની હાળી.
અને આ છે મારા જીજુ.
હા, શું બનાવ્યું છે?
ગોટાળો, પછી મસાલા ઢોસા, પછી સાંભાર,
સરસ. ભાઈ ભાઈ હમણાં તો રોજ અમારે નવી નવી આઈટમ જ હાલે છે. કાલે
પાલક પનીરના ઢોસા છે, ચીઝ ગોળ. કેમ છે?
આવી ગયા છે.
જય સ્વામિનારાયણ.
બસ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કાલે રાજસ્થાની આઈટમ હતી, આજ પાછું સાઉથ ઇન્ડિયન છે.
હા હા,
કેમ છે?
લ્યો આઈને જય
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ.
આ મારી બંને દીદી છે.
જય સ્વામિનારાયણ.
કેમ છે? મજા ને?
મજા આવો.
કયું મૂવી જોઈને આવ્યા?
સ્ત્રી ટુ.
ઓહો, જલસા છે તમારે ત્યાં આવીને યુકે માં.
મેં તો રાતે કોણ બાજુ મુવા છે?
તો સાઉથ ઇન્ડિયનનો ટેસ્ટ કરવાનો છે આજે.
મેં ભૂત નો આવી જાય.
જો આમ કરી અને આવી રીતના.
હમ
નો આવડતું હોય ને
રેખા બેન આમ બનાવે છે.
ના, પેલા આમાં છે ને અડદનો લોટના ફીણા વળ્યા છે ને, એટલે આપણે રાઉન્ડ રાઉન્ડ કરીએ ને એટલે સીધું ચોટી જાય, એટલે આમ થાય.
ઓલું હમ સીધું ચોટી જાય. મને આમ જ ફાવે, મારથી નહીં ફરતું હાથ. રાજેશથી ફરે પાછો, એને આવડે.
રાજુભાઈ આવડે
એને સરસ આવડે છે.
રાજુભાઈ તો હોશિયાર છે ભાઈ.
આ તો હું જ હું જ કેવી છું એટલે હું કેવા માંગ છું તું કે તું નહીં
તમારા તમારા મને રાજુભાઈ ને ઘણો ફેર છે.
તમારા આમાં કે છે જો.
રાજુભાઈ ઠીક. હું તો એમ કે તું મારી કમ્પેર કરશે કે રાજુભાઈ તો હોશિયાર છે.
ના ના, તમે તો રાજુભાઈ તો જેન્ટલમેન, હોશિયાર બધી રીતે એમ છે.
એમાં મારામાં શું ફરક છે?
ઘણો ઘણો એને જી લાગે, એને જી લાગે ને તમારે આગળ એમ લાગે જેન્ટલમેન.
હું આ બધું કાપી નાખે.
જીજાજી છે એટલે એ લાભ લઈ લઈને એમ કહેવાનો તમને એમ.
એમાંય સરસ થાય હો.
હા, આમાં સરસ.
આમાંય સરસ. આજે ઢોસાની વેરાયટીઓ બની છે. કયો કઈ છે હાર્દિકભાઈ?
આવો બધા ઢોસા ખાવા.
આવો બધાય.
પાલક પનીર છે, ગોટાળો છે, મસાલા ઢોસા છે
આનું નામ
જીની.
જીની રોલ.
અને જીની રોલ છે.
હા હા હા.
ચાર ત્રણ ચાર આઈટમ છે.
ચાર આઈટમ છે. હવે અને ગોટાળો છે. ગોટાળો આમ તો એ આ સુરતનો લાગે છે ને?
હા.
સુરત સુરતની આઈટમ છે.
આ સુરતની આઈટમ છે ગોટાળો.
ગોટાળો સુરતની આઈટમ.
આમાં શું પનીર ને ચીઝ?
પનીર, ચીઝ, પાલક ને એવું બધું જ મિક્સ આવે.
ઓકે, બરાબર, મિક્સ બધું આવે એમાં. હા હા.
Vegetables, capsicum.
Okay, બરાબર. હવે પ્લેન તમારે જે ગોટાળો છે ને એની સાથે ખાવા માટેના છે.
સરસ.
નહીં, આ ચાલુ કરો, વાંધો નહીં. જોઈ લેજો છે મારા છે.
હમ હમ હમ.
લાવ.
હવે નાની ડીશ હોય ને એમાં લેતી આવી ડિમ્પલ. કેમ છે બધું ટેસ્ટ? મીઠું ને બધું બરાબર છે કે કઈ જોઈએ છે?
ટકાટક મસ્ત.
હમ હમ.
બધાને આવવાનું છે કે રોકાવાનું છે કોઈને?
બસ જવું છે. મહેમાન રોકાય છે ને.
આ અમારે બેન ને છે ને, અમે તમારે પાંચ તારીખે જવાનું છે ને તો ચાર તારીખે આવશે, બરાબર?
આને લેતી જવી છે તમારે?
તો બધો સામાન તૈયાર કોણ કરશે?
સીધી જ મૂકી આવજો એમ કે, સીધી જ મૂકી
રોકાય ને તો રોકી લ્યો તમે બેન.
તમારે
આવજો.
એમની તાર બેન, હા, એરપોર્ટ પર જ લે.
હા, એરપોર્ટ ઉપર મૂકી જશે, એમાં શું વળી.
એરપોર્ટ ઉપર મૂકી જાવ, હિથ્રો મૂકી જશે.
એમને સામાન વામાન તૈયાર કોણ કરશે?
હા, એટલો જ તે ડાયરેક્ટ.
એ બધું થઈ
અસ્મિતા બેન.
જાય છે તો ના ના, એ જાય છે ને, એને તો
જશે.
નહીં, એટલે કહું
ટાઈમ.
એનું તમે જાતે કરી નાખો.
છું તમારી બેન રોકાય તો રોકી દે એમ હું કહું કે
હાલે ત્રણ ત્રણ પેટી છે.
તમારે આને લેતી જવી છે?
શુક્રવાર સુધી રોકી દેજો ને કાલ.
આમાં સ્ક્રૂ છે, આમાં સ્ક્રૂ
આને લેતી જવીશ તમારે?
હેલો
બધા પ્લગ હશે.
રેવાન લેતા જાઓ.
આને લેતા જાવ.
હેલો, જો આ છોકરીને લેતી જવાની છે.
તમારે ખોખામાં નાખીને લેતી જવી તો ખોખામાં ને તમારી રીતે આવે
આવવાનું છે? હેલો,
તમને ઇન્ડિયા
તો
રુદ્રા,
મોકલી દેશે.
તમે ઇન્ડિયા લેતા જાવ.
આમ જો, રુદ્રા દીદી પાસે લઈ જાય તને, રુદ્રા પાસે.
બાય બાય માસા કે
ટાટા કરી દો.
માસાને ઇન્ડિયા મોકલી દેવા છે ને આપણે?
તું તું નથી આવવાની ઇન્ડિયા?
હા, માસર મોકલવા.
તાર જવું છે ઇન્ડિયા?
નથી આવવાનું?
તને કાબર કોણ કે?
માસાને મોકલી
તને કાબર કોણ કે?
ઈ તને કેમ ખીજાય માસા?
માસાને મોકલી દેવા છે એમ કે છે.
કેમ નહીં, પેલા માસા કેમ ખીજાય? હું કઈ તને?
રાજુ માસા શું કે
રાજુ માસા હું કે
કાબર.
કાબેલ કાબેલ.
<laughs>
બર એ ગિરકી કાબર.
હાલો, આવજો.
સારું, ચાલો આવજો.
એમાં લેવા ગયા ફોન બોન.